અંબાજી હાઈવે ઉપર અંબાજી હાઈવે ઉપર પગપાળા જતા વ્યક્તિઓને માતાજીના વેશમાં લોકો પૈસા માગી અને હેરાન કરે છે. શું નામ છે તમારું?
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ વિડીયો મારી પાસે લેટ આવ્યો, પણ તમને બધી માહિતી દેવાનો છું ભાઈ વિડીયોની અંદર. હવે તમને ખબર હશે કે લોકો એકમ, બીજ અને ત્રીજથી એ ચાલતા અંબાજી માટે રવાના થઈ ગયા હતા. ત્યારે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અત્યારે જો કે ભાદરવી પૂનમ પણ પટી ગઈ ભાઈ, પણ આ વિડીયો શા માટે લેટ બતાવું છું એ તમને કહું છું, કેમ કે મારી પાસે હમણાં જ આ વિડીયો આવ્યો અને એટલા માટે હું તમને થોડોક લેટ બતાવું છું. પણ આ વિડીયો સાહેબ તમે એકવાર અવશ્યપણે જોજો. હવે તમને ખબર છે, અત્યારે લોકો ચાલતા અંબાજી જતા હોય ત્યારે દૂરથી જે લોકો આવતા હોય ને દાહોદથી ને એ બાજુ, તો એમને અમુક એવા ટોલ ટેક્સો આવે કે જ્યાં એક માસી કે જ્યાં તેમ એમને જોવા મળે. હવે મિત્રો, અત્યારે જે તમે માસી જોઈ રહ્યા છો, આ માસી જોડે મારો કોઈ વિરોધ નથી અને ના તો આ માસીનો કોઈ વિરોધ કરું છું. હું કોઈ વિરોધ નથી કરતો. લોકો માસીનો વિરોધ કર્યો, બહુ વિરોધ કર્યો, પણ હું નથી કરતો. હું ખાલી એક કહેવાય ને કે ભાઈ એક સારી માહિતી આપવી વિડીયોના માધ્યમથી, એ મારું કામ છે. બાકી મારું કામ નથી કે કોઈને ઝઘડાવવાનું. હવે મિત્રો, વાત એવી છે કે અત્યારે જે તમે માસી જોઈ રહ્યા છો, આ માસી જે યુવકો કે જે માઈ ભક્તો જે લઈને જઈ રહ્યા હતા સંઘ, એ સંઘ લઈને જઈ રહ્યા હતા ત્યારે આ માસી વચમાં આવ્યા ને આ માસીએ તાળી પાડી અને એમને આશીર્વાદ આપ્યા. તો એ તો સારું કહેવાય કે માસી આશીર્વાદ આપે આપે તો આપણે ઘણા બધા આગળ જતા હોઈએ છીએ. પણ એ માસી આશીર્વાદ આપી અને જ્યારે ભેટ માગી ત્યારે બધા ભક્તોના આંખમાંથી આંસુ આવી ગયા. અગિયારસો રૂપિયાની ભેટ માગી. હવે અગિયારસો રૂપિયાની ભેટ માગી તો બધા ભક્તો અચાનક ગભરાઈ ગયા કે ભાઈ આટલું બધું માસી ન હોય, કદાચ દસ વીસ રૂપિયા તો હોય, સો રૂપિયા હોય, પણ અગિયારસો રૂપિયા ક્યાંથી લાવવા? માણસ આખો દિવસ મજૂરી કરે ભાઈ ત્યારે નેટ પાંચસોથી છસો છસો રૂપિયા કમાય ભાઈ, બરોબર? હવે આખો દિવસ કામ કરે ત્યારે પાંચસોથી છસો કમાય ને એ જગ્યાએ માસીએ એ સંઘવાળા જોડે અગિયારસો રૂપિયા માગ્યા કે અગિયારસો રૂપિયા આપો ને કે હું તમને અહીંયાથી ન જવા દઉં. પછી એ લોકોએ શું કર્યું કે માસી અમે અગિયારસો રૂપિયા તમને ન દો, અમે વિડીયો બનાવીએ તમારો, ન કે તમે અમે જવા દો. પણ એ માસી ન જવા દેતા એ ભાઈએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં નાખ્યો, જે વિડીયો અત્યારે વાયરલ પણ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કેટલા માગવાના? માતાજીના વેશમાં આ લોકો આવીને લોકો પાસે પૈસા માગી રહ્યા છે. એ લોકો જે આપે તમારે લઈ લેવાના હોય. જય જય અંબે.